વડોદરામાં જવાહર પોલીસે રેડ કરી કાર્યવાહી કરી છે. મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. એકસો પિસ્તાળીસ પેટી જેટલો અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ પકડાયો છે. જોકે કરોડિયા ગામના રમેશનગરમાંથી વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ઇમરાન ઇબ્રાહિમ રાઠોડ નામના બુટલેગરને ત્યાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. બુટલેગરે ભાડે આપવાના રૂમો બનાવી અને નીચે જોકે ભોયરું બનાવ્યું હોવાની માહિતી સામે આવી છે. પોલીસના દરોડા બાદ બુટલેગર જોકે ફરાર થયો છે. પોલીસે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જવાહરનગર પોલીસ સ્ટેશનનો કરોડિયા ગામ કરીને એક વિસ્તાર છે, ત્યાં એક રમેશનગર કરીને એરિયા છે, ત્યાં એક ઇમરાન ઇબ્રાહિમ રાઠોડ કરીને બુટલેગર છે, લિસ્ટેડ બુટલેગર છે. તો અગાઉ પણ એની ઉપર રેડો કરેલી છે અને સતત અમે રેડો કરતા જ હતા. એ દરમિયાન ખાનગી રાહે બાતમી મળતા એની જે રૂમો બનાવેલી છે ભાડે આપવાની, જે રેન્ટ ઉપર આપે છે, તેમાંની એક રૂમ બંધ હાલતની અંદર હોય શંકાસ્પદ લાગતા ઘરનો દરવાજો તાળું તોડી અને અંદર જતા પ્રવેશ કરતા એક બેડ હતો, બેડની નીચે ટાઇલ્સ મૂકેલી હતી અને ટાઇલ્સને હટાવી અને જોતા નીચે ભોયરું બનાવેલું હતું, જેની અંદરથી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ એકસો પિસ્તાલીસ પેટી જેટલો પકડી પાડેલ છે અને હાલની અંદર પોલીસની કાર્યવાહી ચાલુ છે, ગણતરી ચાલુ છે અને આરોપીને ખબર પડતા આરોપી ભાગી ગયેલ છે અને હાલમાં આરોપી પકડાય નહીં, એને પકડવા માટેની તજવીજ હાલમાં ચાલુ છે. જવાહરનગર.